હાલો મિત્રો, આજ અમે તમને બતાવશું કે ઝઘડિયા ગામથી થોડેક દૂર આવેલું સોગાડા ગામ છે, જ્યાં ખોડિયારમાં પૂંજાય છે, જ્યાં ધરો પણ છે, ખોડિયારમાંની મગર પણ જોવા મળે છે. ને ના અમે આવ્યા છે મારા ભાઈના છોકરાની માનતા લઈને. આપ જોઈ શકો છો કે આજ હું તમને મંદિર બતાવીશ ને બધું ઓલ ટોટલી બતાવીશ, ત્યાં શું શું છે, કેવું મંદિર છે, શું સુવિધા છે, સબ કુછ તમને બતાવીશ. બન્યા રહેજો અમારા વિડીયોમાં. ઓર વિડીયો અમારો ગમે તો લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બોલેરા છે તે બે બોલેરા ભરીને અમે આવ્યા છીએ. ખજુદ્રા ગામથી અમે આવેલા છીએ ને આપ જોઈ શકો છો. હવે હું તમને બતાવીશ મંદિર તરફ જઈને, તો બન્યા રહેજો અમારા વિડીયોમાં. જોઈ શકો છો મિત્રો કે આ બે ટાવર છે અહીંયા, ને આ છે માતાજીની બાજુની જગ્યા, જ્યાં કાંઈ વસ્તુ નથી, ખુલ્લો મેદાન પડેલો છે. આપ જોઈ શકો છો. ના આપણા માતાજીની મૂર્તિ છે. જોઈ શકો છો કે માતાજી અહીંયા પૂંજાય છે. નાની મૂર્તિ છે માતાજીની. મંદિર તરફ આપણે જવાનું બાકી છે. ને આ બધા દેખાય છે તે અમારી ફેમિલીને બધા છે. જોઈ શકો છો જોઈ શકો છો મિત્રો કે આ છે મંદિરમાં ગળીએ તે પહેલાં આવે છે. જોઈ શકો છો. હાલો મિત્રો, આપ જોઈ શકો છો કે આપણે આ ખોડિયારમાં મગર છે. જોઈ શકો છો સોગાડા ગામમાં જો ખોડિયારમાં પૂંજાય છે તેની મંદિરે આપણે જઈશ ના આપણે આ મગર જોવા મળી છે. જોઈ શકો છો, ખોટી છે મગર પણ સરસ છે. જોઈ શકો છો. આગળ ભાગ તમને બતાવી દઉં. આપણે હવે રસ્તો છે. હવે આપણે જઈએ મંદિર તરફ. જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો કે આપણે મંદિર તરફ આવી ગયા છીએ. અહીંયા તો ગુફા જેવું છે, જોઈ શકો છો. ગુફા જેવું મંદિર છે, જોઈ શકો છો. મારે તમને મંદિરના પણ દર્શન કરાવવું. આ મંદિરની સારી બાજુ છે, આપ મને મંદિરના દર્શન કરી લેજો. જોઈ શકો છો, આપણે માતાજીના મંદિરના દર્શન કરી લેજો. માતાજીના મંદિરે આ ગુફા છે, તેમાં છોકરાના ફોટા પણ બહુ જ છે. જોઈ શકો છો. આપણે માતાજીના દર્શન કરીએ મારા મિત્રો. જોઈ શકો છો કે ખોડિયારમાં છે.
ભગવાનના વ્રત પૂજન અને પ્રવૃત્તિ કરેલો.
મારો ભાઈ ને ભાભી છે. જો મારા ભાઈના છોકરાને માનતા લઈને આવે છે તે માટે કંથા ચાલુ છે.
સત્યનારાયણ દેવ કી.
લાલ કી ભગવતી ખોડિયાર અંબે મહાત અંબે મહાત કી.
હાલો મિત્રો, આપ જોઈ શકો છો કે આપણે સોગાડા ગામ આવ્યા હતા ખોડિયારમાં કંથા કરવા માનતા મેનીથી એનું મંદિર છે, આ જોઈ શકો છો. અને આ છે આપણા ખોડિયારમાં, દર્શન કરી શકો છો તમે મિત્રો. આ છે મંદિરની અંદરની બધી સાઈડ, જોઈ શકો છો કેવું છે તે. આ મંદિરની બારું છે બધું, આપ જોઈ શકો છો. આ ખોડિયારમાં આપણે દર્શન કરી લીધા. હવે આપણે જઈશ બારા. આ બહારની સાઈડ છે, જોઈ શકો છો મિત્રો. આ આપણે બારા છે ભૂતળા દાદા, જોઈ શકો છો. આ ભૂતળા દાદાનું મંદિર છે, આપણે તેના પણ દર્શન કરી લઈએ દાદાના. જોઈ શકો છો આપણે ભૂતળા દાદા છે. અહીંથી આપણે જઈએ જો બહારની સાઈડ, જ્યાં ધરો છે, જ્યાં મગર દેખાય છે ખોડિયારમાંની, તે જોઈએ. જોઈ શકો છો કે આ આપણે ધરે આવી ગયા છે ખોડિયારમાંના દર્શન કરવા માટે. જોઈ શકો છો કે ખોડિયારમાંનો ધરો છે આ. આમાં મગર દેખાય, જોઈ શકો છો. આપણે મગર જોઈ લઈએ. જોઈ શકો છો કે આપણે મગર રસ્તા જોવા નથી મિલી. જોઈ શકો મિત્રો કે આપણે ફાઇનલી મગર જોવા મળી ગઈ છે. મિત્રો, આખો ધરાનું દર્શન આ જોઈ શકો છો કે ફૂલ આ ધારાના દર્શન કરી લઈએ આપણે. મિત્રો, આ ધારાના દર્શન કર્યા અને આરતી માટે છે, આરતી ચાલુ છે. આરતી લેવા બેસી ગયા છે. આપણે આરતી લઈ લઈએ માતાજીની. જોઈ શકો છો આપણે આરતી માટે બેઠી ગયા છે બધા, જોઈ શકો છો. આરતી ચાલુ છે અને આરતીના ગીત ગાવા માટે બેઠા છે બધા, જોઈ શકો છો મિત્રો. આ બધા આરતી લેવા માટે બેઠા છે. હા, આપણે કંથા ચાલુ છે, જોઈ શકો છો માતાજીની.
આ છે આપણા ખોડિયાલમાં, જોઈ શકો છો. અહીંયા ફોટા પાડવાનું ચાલુ છે માતાજીના મંદિરની અંદર, જોઈ શકો છો. આપણે બધા દર્શન કરી લીધા. હવે પછી આપણે નેક્સ્ટ પગ જોઈશું કેમ છે કેમ નહીં. તો મિત્રો કે આપણે આટલે માતાજીના દર્શન તો કરી લીધા. આ મંદિર છે માતાજીનું, જોઈ શકો છો. આ ગુજરાત દાદાનું મંદિર છે. આ આપણે માણસો બેઠેલા છે. હવે આપણે આવ્યા હતા ઓલી રસ્તેલી, હવે આપણે જાશું આ રસ્તેલી. હા, આપણે આવ્યો ધરો જોવાનો રસ્તો. આ રસ્તેલી આપણે જાશું. જોઈ શકો છો મિત્રો કે આપણે આ રસ્તેલી જઈએ, આપણે પાછા તે જગ્યાએ જાઉં. બન્યા રહેજો અમારા વિડીયોમાં. જોઈ શકો છો મિત્રો કે આપણે અહીંયા કાળભૈરવ દાદાનો ધૂણો છે. આપણે અહીં કાળભૈરવ દાદા છે, જોઈ શકો છો. આ નારિયેલ તેની બાજુનું બધું છે. કાળભૈરવ દાદાના મંદિરની બાજુનું જોઈ શકો છો આ બધું. આ આપણે કાળભૈરવ દાદા છે, આપણા ખોડિયારમાંનો ફોટો છે, જોઈ શકો છો મિત્રો. આપણે આ કાળભૈરવ દાદા છે, તેના દર્શન કરી શકો છો તમે, જોઈ શકો છો મિત્રો. આપણે આને પ્રસાદ પહેલાં જ ધરી ગયા કાળભૈરવ દાદાને. અહીંયા સુંદરીનો ઢગલા લોટમ છે માતાજીની, જોઈ શકો છો. આપણા ઈસકો પણ છે, જોઈ શકો છો. ક્યારેક છોકરા ગામમાં આવજો દર્શન કરવા. ખોડિયારમાંના બહુ જ પરસા છે, જોઈ શકો છો. હવે આપણે જઈએ મિત્રો જમવા માટે, જ્યાં આપણા માણસો જમવા બેહા છે ત્યાં આપણે જઈશું જમવા. જોઈ શકો છો આપણે માણસો જમવા બેહાસ. હવે આપણે એના જમવા જઈએ. જોઈ શકો છો આપણે આ બધા જમવા માટે લાઈનમાં બેઠી ગયા છે. આપણે અખની કાઢવાની તૈયારીમાં જ છે, જોઈ શકો છો. હવે આપણે ખાવા બેઠી જશું. આપણે આ બાયું જમવા બેસ્યું છે, આ માણસો જમવા બેહાસ. હવે આપણે ખાવા તૈયારીમાં જ છે. હવે આપણે અખની બધાને આપવા માટે છે. જોઈ શકો છો કે અખની બનાવેલી છે.
ઈ નથી કે ત્યાં દેવાનું કે.
આપણે મંદિરે ગયા હતા દર્શન કરવા, તે રસ્તો છે, જોઈ શકો છો. હવે આપણે જઈશું જ્યાં આપણે અગ્નિને પ્રસાદ બનીના. હાલો મિત્રો, આપ જોઈ શકો છો કે આપણે આવ્યા હતા ખોડિયારમાંના દર્શન કરવા, જ્યાં ખોડિયારમાં સાક્ષાત દર્શન આપે છે મગરના રૂપે. જોઈ શકો છો, આ તો ખોટી મગર છે. અહીંયા આપણે દર્શન થઈ ગયા ફાઇનલી. મારા ભાઈની માનતા ઉતરી ગઈ, કંથા બંથા બધું થઈ ગયું કમ્પ્લેટ. હવે આ દર્શન કરી લેજો મગરના. આજ આપણો આજનો ઓલો પૂરો, આપણે જાય છે ઘરે. જય ખોડિયારમાં.